હોલો ગુજરાતની પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલની અંદર ગાઈસ.
હશે હશે.
જયભાઈ, મોન્ટભાઈ અને જેકીભાઈ આવી ગયા છે ગેમની અંદર.
હોવા હોવા હોવા.
એટલે મને કીધું તો હું મારી લેતી યાર, કોણ સારા મારતો હતી?
તો ગયો આઈ.
આ રેન્ડમ પ્લેયર હતો મારી પાસે.
હામો હામો હામો.
હાલો બંદા દેખાડજો મને.
બંદા નીચે છે જો, એટલે પણ ગ્લુઅલ નાખી.
ક્યાં છે? પપ્પા લાલ એવું
આ ઘરની અંદર બંદા છે.
ઓલા અલોન પાસે.
This one
ના ના ના, લાલ નથી. જો સામે બંદો છે મારી એક્ઝેક્ટ સામે છે.
જોજો
હું
ગાઈસ, હેડશોટ મારતા મને આવડે યાર.
હું વાત કરું છું
ઓલો ઉપર ચડી ગયો, મારશે બોલો, ધ્યાન રાખજો. જો હેઠે આવ્યો, જો તો મોકન છે, ડેમેજ છે, ફૂલ ડેમેજ છે, ગયો.
કિલ લેવા જાય છે ભાઈ, કિલ કન્ફર્મ કરો પેલા.
હા હા, ગયો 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 ગયો.
એક ડેમેજ છે હામો, ઓલી પણ ગ્લુઅલ પડી, કાળી ગ્લુઅલ, ત્યાં ડેમેજ છે એક બંદો. જો ધીમેથી નાખી
કે ભાઈ મને
ક્યાં છે? લો બંદો એક આગો છે, જો ગયો એક.
બન્યાતે ન્યાતે this one ખતમ જો ને શેખ ભાઈ.
હા, ખતમ કરો, ખતમ કરો. એ વાયાથી મારી લીધો,
એની માને રેગડી કે ની બેન ને દે બળિયો મારું ક્યાં છે
વાયાથી બધા ગ્લોવર મારી છે મારી લાસ્ટની પાસે.
તારે પાસે લાશ નહીં. એટલે કોઈ ઓલા શું નામ છે સાહેબ, જીવે કરો તો ઓલાને
હા, જાઓ જાઓ જગ. અલા
ટોકન નથી.
ને ટચ તો કર્યા. હવે કેટલાક ટોકન જોતા ભડવા
આ ચારસો તો છે, ચારસો કરો ને, ચારસો
હવે થઈ હવે થઈ હવે થઈ હવે થઈ. કરો ભાઈ કરો.
કરો રીવે મારો ફટાફટ.
મારી લાસ્ટ પાસે જાવ તો યાદ છે બંદો. એ
જોલા ભાઈ બધા કરી
ક્યાં છે કા મેરો ક્યાં છે ભાઈ?
મારો કિલ આવ્યો.
આ લાલ ભાઈ જોતો છે ભાઈ.
નતા આવતો.
એટલામાં છે, ધ્યાન રાખજો.
લાલ એટલે કેજો હું થોડીક લૂંટ કરી લઉં, મારી પાસે કવર બવર કાંઈ નથી.
મારી ગન લઈ ગયો,
તો એક એક હગી રે કે ભડવાઓ મારી ગન લઈ ગયો.
મારે કોણ લઈ ગયા? પણ આગળ ઉતરતા હોય ઘણા ન ઉતરે તો
મરતીના નો નિશન્યો મારી ગન લઈ ગયો.
મારી ગન
તમારી હમણાં હું કહું એ લઈ લે એટલે કદાચ સાનો મનો રમાય છે ભાઈ. મારો હાઈ દેડે જ દે પણ વાહેથી આવે બધા એમ થાય બધા વાહેના બહુ શોખીન છે ભાઈ.
વાયથી આવી ગયો. સાચી વાત છે.
કયા બાજુ હતી તારી લૂંટ?
હા, જો અહીંયા.
તો એક બંદો ઓલી બાજુ ભાગ્યો છે, જો અમે બંદો દેખાય મને.
હા, ઈ બાજુ આવ્યો, તમને કહું છું, મારી ગોળી લઈ ગયો.
આ ઓલું જે ચકડું છે ને જોઈ ચકડું ત્યાં આપણે હેદે બધા હડે.
હમ
આ શોર્ટ ગન એમાં લાવો ને.
મારી મોર છે શોર્ટ ગન એમો ભડવા બધું તમને એક એક વસ્તુ આપે કરી તો હું શું કરી?
દા ભાઈ દા મરી જા ભાઈ તું મરી જા.
કે હું આપ્યું અત્યારે લગી.
આ જેકભાઈને મારો હું તો આમ તો પ્રો પ્લેયર છું ગાઈસ.
ગમે એક મરી
નેક્સ્ટ મેપ કાસો આવ્યો છે, કાલા હરી જેમ આવ્યો તેમ નેક્સ્ટ આવતો થઈ ગયો છે ગાઈસ. એમાં એવું છે અમારા બંદા છે ને અમને દૂર રમાડે ભડવા છે ને એની પાસે ઓલો એરિયો ડાઉનલોડ હાથે કરીને રાખે ને બરમુડા સિવાય નો રમે ફાટણિયા છે.
બરમુડા સિવાય બીજો કાં આવે
ઓલા પણ લાલ સમક્યો ને અહીંયા બંદા ચાલો જેકભાઈ ન્યા તે ડિગ્રી એકસો પચાસ डेढ़ सौ रुपया देगा.
હાલો
तुम अगर सामने आ भी जा તું શાંતિ રાખને ગનિયા આવડે
હાલો તો જાઓ. જો બંદો રે,
તારી મશીન ભાઈ લઈ જાય.
નહીં.
આમો બંદો, આમો બંદો.
જમણી બાજુ એ માર લે
હા, જો આઈડી એકસો આઠ નો હેડ છે,
લા બોટિયા તારા પાસે જાતીનો હરામના આ વધી જાય બંદા નમાલા લે વાહ પછી બકબક જ કરે.
એકસો આઠ નો હેડ છે, એકસો આઠ નો હેડ છે,
એકસો આઠ નો હેડ છે,
ગાંડો નથી ગયો ને તું?
એકસો આઠ નો હેડ.
એકસો આઠ નો હેડ છે.
ઘરની વાહે જો મેળી મારે, જો ગ્લુઅલ પડી પોગી જાય છે ભાઈ.
કોઈ નહીં થાય તારો ડોહો.
જો ભાગે, જો ભાગે.
જો ભાગે
હાલો ડેમેજ
એ હેડ ગ્લુ નાખ ગ્લુ નાખ એને ખતમ લઈ લે. એને પેલા ખતમ લઈ લે, મને રિવાઈવ દે.
ગયો ગયો.
એની બેનને મને હેડ આંટી ગયો કારણ કે મારી પાસે ઓલું નહોતું ને હેલ્મેટ, એમાં હેલ્મેટ નહોતું મારી પાસે.
કોણ હતું તારી પાસે?
ભાઈ આ જો ઓલો લઈને વહી ગયો હોતે ને બકરો.
તો લઈ લેવાય ને ભાઈ. સાહેબ બંધો છે કઈ કવર કરજો ખાલી.
જા જા જેક ભાઈ
ક્યાં છે, ક્યાં છે? લાલ જો હાલ ડેમેજ છે.
જો ઓલો કાલે ઉતરો.
હાય
એક નંબર હે, કેવું કવર આપ્યું મેં અહીંથી બોલ.
કિલ સોરાનો કેવો એમ ને
હાય.
મેં ક્યાં કર્યું? શેખભાઈનું કે લેવું
ભડવા.
એટલે મેં હેડ માર્યો એકસો આઠ નો
તમે તો મારો જ ને ભાઈ.
તો એને કિલ સોર્યું ન કહેવાય. વાહ ભાઈ વાહ, તો દુનિયા ગજબ હો ગાય છે.
હેડ ઈડ્યો યાર.
ત્યાં તાલે બંદા હલાવે છે તમારા બાપ.
હવે તો તમે મારો જ ને હેડ ભાઈ. હવે તમારા હેડ હેડ છે.
ચાલો આગી જજો.
જો બધો ઉતરો સોલા
ક્યાં
દેખાડો ક્યાં ગયો?
ખંડે માથે
કેમ ગાયબ થઈ ગયો?
આ ડિગ્રી બિગ્રી કોઈ બોલતું નથી.
તાર સામે તે, તાર સામે તે
આ ત્રણસો પિસ્તાલીસ ત્રણસો પિસ્તાલીસ આગળ જ તે આ તો આગળ ઉભા નહીં મારે.
બસ સીધનમાં હાલો આગળ. આ દોડો મંડો, ત્યાં ઘણા બંદા છે, એક નથી. પેલા રિવાઇવલ પોઈન્ટ પાસેથી રિવાઇવ થયા છે બધા બંદા.
ભાઈ ઉપર છે, આની ઉપર છે.
અરે મારો આ હું મારી લે.
આ એડી ભાઈ, એડી ભાઈ છે ને એની માથે જો અહીંયા
હા, એ માથે પણ લાલ જો ને.
ઉતરો ભાઈ બંધ હમણાં
આ જો અહીં માથે છે, માથે છે.
આવ્યો આ જોઈ જોઈ.
ની બેનનો દેહ પડો રેગડી. હું માથે જાઉં છું, કોઈ આવશે?
હું આવું જ છું. ક્યાંથી જવાય?
અહીંથી અહીંથી વચ્ચેથી
હાલે મરતો નહીં.
ઓલા માથે વહી જોઈ આગળના ઘરની.
અરે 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 મારું
મારી લે વાંકો દોડ દે ભડવાને. હાલ ઉપર હાલ, કોક રિવાય ન કરી દે.
ચાર બજે કહી દો બધા.
હું લાલ આવે એની પર આ બંદા પર લાલ આવે આપણી પર.
ચાર પૈસા થઈ ગયો છે ભાઈ.
આ ઘરની હેઠે બંદો આપણે આ આગલા.
એ લે એ લે, ક્યાં છે?
હા હા, ડાઉન આવો ડાઉન. હા હેડ હેડ.
હાલે
ડાઉન થઈ ગયો ને?
આ બીજો બંદો, બીજો બંદો આવ્યો. આ ભડવા એ રીવા કરે, રીવા કરે, રીવા કરે, રીવા કરે લા બોલે.
હાલે હાલે. ઓલું ઘા કરી દીધો, ઘા કરી દીધો છે. હાલ હાલ હાલ.
એ ઉપર છે તો ફીચું. આ નારુટો બંડલ નું એ હાટું છો હાટું નથી રાખ્યું. ઓલા ને મળાવો ઓપો તો ચુચુત.
હા રીવા કરે ભાઈ, ભાઈ રીવા કરે.
આ સાહેબ લૂટ બોક્સ ક્યાં છે? એ લૂંટી લ્યો.
એમાં કાંઈ નથી ભાઈ.
લાલ લાલ
તારી નેડે એટલે
આ બંદો છે. હાલે
એ કહી દે પેલા માથે છે.
હાય હાય બંદો.
તું નાન્યાનું ઊભો રે.
એ ભાગવા દે.
અરે ભાગેવાનું ન હોય, ભાગે તો તો ભમકા આવે છે,
શેખ ભાઈ
આયા બંદો
ભૂરા આવે.
તમે હારે થઈ જાઓ.
મારી. અરે હારડે બે ત્રણ બંદા છે.
કે આ પર હું કવર આપું છું યાર.
એ પણ કેટલું ભાગવું તો ભામાં હામી આવે છે એક ધરા.
પાછી કહું છું તારી
રેવા કરી ગયો કોક યાર.
સાહેબ ન્યા ક્યાં મરવા જાઉં છું? કાળિયો મરવાનો
આ બાજુ ત્યાં જ બંદો છે, જોજે જોજે ભાઈ વાહ.
અંદર વહી ગયો. આ બધી બાજુ બંધા છે.
બે બંદા છે, બે બંદા છે ખાલી. જો એક આ એક ત્રણ જોડે કે ઘા કરી ગયો.
એક માથે બેઠો છે લાલ સૂર્ય,
ભાળી ગયો તને
માથે વાળા નો માર્યો.
જોઈ.
એ હાથમાં આવે એમ જ નથી.
બે બંદા હેઠે છે હજી.
ખબર ને મને
હાલો છે ભાલો. ઓલા ગ્લુવર પાસે આવ્યો. આ બાજુ ગ્લુવર ની વાહે માર લે સાઈડમાંથી.
એ નથી આવતો એની મને હામો.
વાહેથી કરી નાખ, વાહેથી ઘરમાં ગઈ.
ઉભો રહો, ઉભો રહો બે
જો ભાગે ભાગે ભાગે.
જો ભાઈ
પ્લસ કરી દે, પ્લસ કરો.
એટલે જય ભાઈ કેટલા ટોકન છે?
મારી પાસે ચારસો.
હા તો કરો રીવા જાઓ.
રીવે કરો.
આ બંદા છે અહીંયા, ક્યાં રીવે કરી
તું રીવા કે બંદા બહાર બી એવા છે આ બાજુ.
એ ભાગી ગયો, ભાગી ગયો, ઘરની બહાર ભાગી ગયો ખાલી. આયા ક્યાં આવ્યા?
કેજો રીવા કેજો.
બંદો છે અહીંયા રહ્યા ઘડી ક્યાં? હું ટેટ પાછો ટેટ વયો મારો ભાઈ, ભૂલ ભૂલ છસો વાળો કરો ભાઈ.
જો બે બે ન્યા છે.
તારી બહુ કરી હોતે તો
બોલાય જાય યાર. એ આમ બહુ ભાગી જા.
એટલે હા તો હોકા સીધા ફિક્સ.
જમા રહ્યો.
Need money for items.
મારે તારી મશીન બા રીવો માર્યો.
બીજા બંદા આવ્યા ન્યા.
છે હવે.
બીજા બધા ડાઈ બાજુ છે સૂર્ય.
બે છે બે છે બે છે. હા બંધ, એક મરી ગયો, એક મરી ગયો, એક મરી ગયો.
આ ગયો છે.
અરે મને મારી નાખ્યો. હા ભાઈ રિયો મતે.
હવે છે કોઈ?
ના ના રિયો માં પણ રિયો તો ભાઈ.
છે છે ઓલા ભાઈબંધ ભાઈ બંધો છે કોઈ
એ ભાઈ બંધ ભાઈ છોડીએ બંધ. એ ગ્લોર પાછળ તારી પાછળ.
ગયો. બધા ગયા.
મારો ભાઈ રિયો રિયો રિયો.
શા આખી સ્કોર ને મેચ ટર્મિનેટ કરી બધા બોટિયા નમાલા માદર ભગત.
ઓ
એ તું ધ્યાન રાખને ભાઈ, રેવા દે ભાઈ, નો તારી ઈચ્છા હોય ને તો
કોણ
તું તે
તું ચાલ બતાવે ખવરિયા. ચાલ વાળું રમને ક્યાં છે? પણ લૂટ બોક્સ ક્યાં છે? એ પેલા લૂંટી લેવાનું, એમાં આરસું ન હોય.
આ કાંઈ નથી ભાઈ.
કાળિયા મેં થાય જો મેં હોલ્ડ કર્યો ને જે ભાઈ એમાં જીત્યા ભાઈ.
અરે
સીતા ક્યાં હજી ભાઈ, હજી તો નથી.
અગર એ બધા બંદા હમણાં સમાધાન કરી નાખે. બંધો મારે હામો, મારે હામો
ક્યાં હે? રેજરે લાલ આવે છે. રેજરે ઘડી કોણ કે આવું
ચલે આવો.
આ જો અહીંયા બંધો હાલ ડેમેજ આવી ગયો.
આજો ને
હા, આવી ગયો.
મને મારવા કે લે પડવી ઉડપેક કરતો નથી લેવી. સ્કાર જ રેડી છે ગાઈસ. સ્કાર ને છે ને અપડેટ મારી દીધો હમણાં. ઉપરથી બંદા આવતા છે જોજે એના હો. આરામથી થાય, હું આવું છું લે. તું બીતો નહીં તમ તાર હું શું તારી હારે
હા, અહીંયા છું.
હા એ છે અત્યારે તારી પાછળ પાછળ.
આરસુ તો મારી પે લાગે, જય ભાઈ નહીં લાગે.
ના ના મેં આ વખતે નથી દીધી ભાઈ.
સમય હું નામ છે શેખભાઈ?
આવો
જમણી બાજુ આરસુ નો ખોલી નાખો. હાલો
હાલો,
બોલો હાલો સોતાનો કવર છે તમારો.
મને મોરથી લે કાળિયા.
હા વાંધો નહીં ભાઈ, ભાઈ કરીને દવરી દીધા ને ઘડી વાર.
હું ભાઈ ભાઈ કોણ ભાઈ તું કોણ છો? કોણ તું?
હા વાંધો નહીં ભાઈ,
તું મારા અહીંયા ઝાડ બરાબર ભાઈ છે બે.
હા વાંધો નહીં ભાઈ. બા
અહીંયા આવ્યો બોલ.
આ હોગળો ગન પડી છે ભાઈ, લઈ લેજો જોતી હોય તો જ ક્યાં વાંધો.
મારા ત્રણની સ્ટાર છે.
ચાલો આગળ આવી જાઓ.
સાયલેન્સર હતું કોને એક્સ્ટ્રા કીધું
મારી પાસે ઓલરેડી છે.
હા લેતો છે લેતો છે.
લેતો
કાંઈ લવું નહીં દેતો નહીં કાંઈ એને. એ બોટીઓ મરી છે એમ તું દવરાવશે જેકભાઈ.
લા પણ તને
મારા છ કિલ છે ભાઈ. ભાઈ
એ આ દોડ.
મારે ઓલી બીજી એક્ટિવ સ્કિલ જોતી. આ ભડકો તો સારો જ છે, પણ હજી કાંઈ એક્ટિવ સ્કિલ મળી જાય ને મજા મજા આવી જાય.
આ
હા લઈ લે, હા લઈ લે.
આ વંટોળિયો કોનો છે? એ આ વંટોળિયો શું કામ કરે?
હા ભાઈ એ વંટોળ જશે ગ્લોલ ફાડ નાખે. અહીંયા વી આવો, હારે થઈ જાઓ.
હલો
હમણાં બંદા વધી જાય ભાઈ સેકન્ડમાં, અહીંયા વાર નહીં લાગે. હમણાં બાર જણા થવા મળશે એટલામાં એટલામાં. અહીંયા તો છે ભાઈ મારે સોથાનો સ્કોપ લેવો તો આવો તો હારે ફટાફટ.
હા ઓલો ઓલો ક્યાં ભાઈ બંધ મૂક્યો સામે છે.
સાયલેન્સર મારી પાસે છે.
શેખભાઈ ક્યાં છો તમે?
હા, અરે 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 અરે
કાલ કાલ નહીં અમુક દે, નહીં અમુક.
હાલો સોથાનો સ્કોપ મળી ગયો.
એવા સાયલેન્સર
આ બાજુ હોય છે ઓલ ડાઈ બાજુ ડ્રોપ ચાર્જ થાય. હાલો આ બાજુ સાહેબી બંદા હશે. કેમ કરું? ફાઇટ લેવી છે કે ઝોનમાં જવું છે?
ઘડીક બેહો.
મરદ માણો કદી પાછી પાછી કરી નથી, કરવાની નથી.
આવો આ બાજુ હાલો. ડાઈ બાજુ તો આપણો એરિયો તો આ બાધર થઈ.
આ જો ગાડી વાળો છે, ભાગવા દે છે ને મારતા નહીં. સાયલેન્સર મારો.
એક નોક છે,
હાલે હાલે છે નોક છે.
એક દોડીને આવે.
ગ્લુઅલની વાહે નોક છે.
ડેમેજ છે, ડેમેજ છે, ભડવા બધા ડેમેજ છે, બધા ભડવા ડેમેજ છે, બધા સાઈડમાં રહેજો, બધા ભડવા.
જો હજી ખુલ્લામાં આવ્યો. હાલે છે નોક છે.
હાલી ગયો.
આ રેડી રેડી. હાલી ખતમ. હાલ હાલી ગયો લાલ ગ્લો તો લાલ ગ્લો તો ફૂલ ડેમેજ છે.
હજી થોડી હવે
ઠીક છે, और ડ્રોમ ની અંદર છે, ડ્રોમ ની અંદર.
હલી જાહે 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 ગયો.
ભાગો તો ભાગો તો એ જ ઈ બાજુ આવશે, ઈ બાજુ આવશે, તારી બાજુ આવશે, ધ્યાન રાખજે.
એની માને હલતો કેમ નથી? એ તને ભડકો નાખું. હાલો એક, હાલો બે, તૈયારી જો નોક થાય.
હા,
જો જો એની બેનને ટીમ ટર્મિનેટ હોય કે મોન્ટી બનું એમ ભરે
હજી તો સો આવે છે
ગયો,
કોકને પડે છે, કોકને પડે છે,
ભાઈ.
એને લઈ લીધો. જો રિવાય કરતો તો કોક, રિવાય કરતો તો કોક ડાબી બાજુ બંધો.
કોક મારે છે કોણ
જલ્દી આવો.
હાલો
રીંગણી કલરની ગ્લુ નાખી અહીંયા બંધો છે એ બાજુ. સોરી,
બતાવો. હાલો
લાલ કલરની ગ્લુ નાખી છે. કલરનો એટલે ગ્લુનો કલર બદલે બોલ.
તો ભાગે ભાગે ભાગે. ફૂલ ડેમેજ, ફૂલ ડેમેજ છે, ફૂલ ડેમેજ છે, થોડો ફૂલ ડેમેજ છે.
એક્સ મને લઈ લેજો, એક્સ મારે હારી હાલ છે.
જો ભાગે, હજી ભાગે, હાલ ગયો, ગયો.
ઉપર લઈ આવો બધા છે ભાઈ, ઉપર લઈ આવો.
નોક છે, ઓલો નોક છે.
હું કહું છું બરાબર છે. પુલની દેફડી ભૈયા જેવી. હાલો
એઆરએમ લાવો તો, એઆરએમ, એઆરએમ લાવો.
ના ના
લે મોરચી કાઢું યાર એમો.
લે
એકો સૌ છે ભાઈ.
ત્રણ છેલ્લા બંદા, ત્રણ છેલ્લા બંદા. પુલની માથે બંધો
રેજ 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 મરતો નહીં ભળવા.
લાલ આવે
ગયો. હાલો એ કોઈ બીજો મારે શું? જો લાલ ગ્લુની પાછળ ન પડ્યો છે.
હાલ હાલ હાલ.
તારા બાપને તારે હેઠે જવું છે. હલા ગાજ ભૈયા, તમારી છે બહુ મોટા પાયે યાર. નેક્સ્ટ મેપની અંદર મોટી ભાઈના જલવા હો ભાઈ.
તો હું હતો ભાઈ એટલે
હવે કાલિયા જાને તું કેટલી વાર વાંકો વળ્યો. હું હેચે હું હેચે ગણી લે તું તારી રીતે ભડવા હેઠવા છે.
કેટલી વાર કેટલી વાર વાંકો નીકળ નીકળ. વાહ હટ હટ
સિંગલ બંદો આ બાજુ થયો છે. આ દેખાણો આ બાજુ ગયો.
ક્યાં?
આ ઓલે કાળિયા લઈ લીધો કીલ.
ક્યાં પણ હેડ માર્યો હેડ બોટિયા.
બસ આને ઓલા બિચારા બંદો વાટ જોઈને બેઠો હતો ને એને માર્યો નમાલા.
હટી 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 શેના હોય કિલ?
કોના વધારે કિલ છે?
એ તો સોર્યા હોય ભાઈ કિલ તો.
હા તું મારી પાસે હતો એટલે તારા કિલ તો સોરે છે. બે કિલ કર્યા ને એમાં હું સોરી લેવું મારે સાઠ
તેરસો નું ડેમેજ હતું, તેરસો ડેમેજ બે કિલ છે.
ઈ આ નોક ને ઓલા કર્યા હોય ભાઈ, સમજે?
હા એવું થાય, એવું બની શકે.
ગજ મોટા પાયે ભૂયા થઈ ગઈ છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો ગજ. અને બન્યા રહો ચેનલની અંદર ઢીલા.